નમસ્તે બાળમિત્રો, ધોરણ ચાર, વિષય આસપાસ પર્યાવરણ, પાઠ ચૌદ, રાજુનું ખેતર, ભાગ એક, અક્ષર વિદ્યા મંદિર. તો બાળમિત્રો, તમારું અક્ષર વિદ્યા મંદિર તરફથી તમારું સ્વાગત કરું છું. પ્રકરણ ચૌદ, રાજુનું ખેતર. તો બાળમિત્રો, રાજુનું ખેતર, ખેતર ખેતર જમીન. જમીન એ આપણી અમૂલ્ય સંપત્તિ છે. જમીનમાંથી આપણે વિવિધ પ્રકારના પાકનું ઉત્પાદન મેળવીએ છીએ. આ ઉપરાંત બળતણ માટેની વસ્તુઓ, ઉપયોગી ધાતુઓ તથા ખનિજો પણ જમીનમાંથી મળે છે. ખેડૂત પોતાના ખેતરમાં ખૂબ જ મહેનત કરે ત્યારે પાક તૈયાર થાય છે. ખેડૂત પોતાના ખેતરમાં ખૂબ જ મહેનત કરે ત્યારે પાક તૈયાર થાય છે. આ માટે જમીનની ફળદ્રુપતા ટકી રહે અને સારો પાક થાય તેવા વિવિધ પ્રયત્નો કરવામાં આવે છે. તો જમીનની ફળદ્રુપતા ટકી રહે અને સારો પાક થાય તે માટે વિવિધ પ્રયત્નો પણ કરવામાં આવે છે. ખેડૂત પાકના સારા ઉત્પાદન માટે ખાતરનો ઉપયોગ કરે છે. ખેડૂત છે તે પાકના સારા ઉત્પાદન માટે ખાતરનો ઉપયોગ પણ કરે છે. પાકના ઉત્પાદનમાં સેન્દ્રિય ખાતર વાપરવાથી જમીનની ફળદ્રુપતા વધે છે. સેન્દ્રિય ખાતર એટલે કે છાણનું ખાતર, છાણિયું ખાતર. એવા ખાતરો વાપરવાથી તેની ફળદ્રુપતા વધે છે અને જમીન સજીવ બને છે. અને જમીન કેવી બને છે? સજીવ બને છે. આપણા રાજ્યમાં ખેડૂતો વિવિધ પ્રકારના પાક જમીનમાંથી મેળવે છે. આપણા રાજ્યમાં જે ખેડૂતો છે તે વિવિધ પ્રકારના પાક જમીનમાંથી મેળવે છે, જેમાં ઘઉં, બાજરી, જુવાર અને મકાઈ જેવા મુખ્ય અનાજ છે. મગ, ચણા, તુવેર, વટાણા અને ચોળા મુખ્ય કઠોળ છે. બટાકા, કારેલા, દૂધી, ભીંડા, ડુંગળી, કોબીજ, ફુલેવર, રીંગણ જેવા શાકભાજીની પણ ઉત્તમ પ્રકારની ખેતી થાય છે. કેરી, જામફળ, દાડમ, પપૈયું, તરબૂચ, ચીકુ, કેળા, નારંગી વગેરે ફળો તથા મગફળી, તલ, સરસવ, સોયાબીન જેવા તેલીબિયાં પણ થાય છે. તો રાજુનું ખેતર, તો તેના વિશે બાળમિત્રો આપણે સમજીએ. રાજુનું ખેતર. તો રાજુ કહે છે કે હું રાજુ છું, મારા પિતા ખેડૂત છે. અમે ગુજરાતના ઈડર તાલુકાના વસાઈ ગામમાં રહીએ છીએ.
રાજુ છે અને તેના પિતા ખેડૂત છે. તે તે લોકો ગુજરાતના ઈડર તાલુકાના જે વસાઈ ગામમાં કે અમે રહીએ છીએ. ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે. ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે અને દરેક વર્ષની જેમ મારા પિતાજી ડુંગળીના પાક માટે ખેતર તૈયાર કરી રહ્યા છે. એટલે કહે છે કે ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે અને મારા પિતાજી ડુંગળીના પાક માટે ખેતર તૈયાર કરી રહ્યા છે. આ સમયે ખેતરમાં ઘણા બધા કામ કરવાના હોય છે. એ સમય એવો હોય છે કે ખેતરમાં ઘણા બધા કામ કરવાના હોય છે. પિતાજીને મદદ કરવા હું પણ ખેતરે જાઉં છું. પિતાજીને મદદ કરવા માટે કહે છે કે હું હું પણ તેમને મદદ કરવા ખેતરે જાઉં છું. છેલ્લા થોડા દિવસોથી પિતાજી કોદાળી વડે જમીન ખોદી રહ્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી કહે છે કે પિતાજી કોદાળી વડે જમીન ખોદી રહ્યા છે, જેથી ખેતર નરમ અને પોચું બને. જેનાથી ખેતર છે તે નરમ અને પોચું બને છે. શોધી કાઢો. રાજુના વિસ્તારમાં જમીનને નરમ બનાવવા કોદાળી નામના સાધનનો ઉપયોગ થાય છે. તો રાજુના વિસ્તારમાં જમીનને નરમ બનાવવા કોદાળી નામના સાધનનો ઉપયોગ થાય છે. આ પ્રકારના સાધનને તમારા વિસ્તારમાં શું કહે છે તે તમારી નોટબુકમાં દોરો અને ચર્ચા કરો. એવા પ્રકારનું સાધન હોય તો આપણા વિસ્તારમાં પણ આ સાધનને કોદાળી જ કહેવામાં આવે છે અને ખેડૂતને ખેતીકામમાં જમીનને નરમ અને પોચી બનાવવા તથા જમીનની અંદર ખાડા ખોદવા માટે આ સાધન ઉપયોગી છે. અને કોદાળીનું સાધન તમારે નોટમાં હોમવર્કમાં દોરવાનું છે. બીજની વાવણી. આ વર્ષે પણ મારા પિતા ખેતરમાં ડુંગળીના બીજ વાવશે. કહે છે કે બીજની વાવણી, તો કહે છે કે આ વર્ષે પણ મારા પિતા ખેતરમાં ડુંગળીના બીજ વાવશે. બળદો હળ ખેંચશે. દેખાય છે બાળમિત્રો ચિત્રમાં કે ડુંગળીના બીજ વવાય છે અને બળદો હળ ખેંચે છે અને પિતાજી હળ પાછળ ચાલીને ચાસમાં બીજ નાખે છે. પિતાજી છે અને હળની પાછળ ચાલે છે અને ચાલીને ચાસમાં બીજ નાખશે. મારે પણ પિતાજીની જેમ કામ કરવું છે અને તે રાજુ પણ કહે છે કે મારે પણ પિતાજીની જેમ કામ કરવું છે. પહેલાંના જમાનામાં ખેતર ખેડવા માટે આપણે બળદોનો ઉપયોગ કરતા. વાવણી કરવા માટે પણ બળદોનો ઉપયોગ થતો કે જે આ રીત ચિત્રમાં બતાવ્યું છે એ રીતના જ વાવણી કરવામાં આવતી હતી.
પરંતુ પિતાજી કહે છે કે ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં બીજ નાખવા ખૂબ જ જરૂરી છે. એના પિતાજી તેને સમજાવે છે કે ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં બીજ નાખવા ખૂબ જ જરૂરી છે. આ કામ સરળ નથી. તે કહે છે કે હું એક જગ્યાએ ઘણા બધા બીજ નાખી દઈશ. કહે છે કે આ કામ સરળ નથી, હું તો એક જ જગ્યાએ ઘણા બધા બીજ નાખી દઈશ, એટલે હું મોટો થાઉં ત્યાં સુધી મારે રાહ જોવી પડશે. હું તો એક જ જગ્યાએ ઘણા બધા બીજ નાખી દઉં છું, એટલે હું મોટો થાઉં તેની મારે રાહ જોવી પડશે. ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય બીજી કઈ રીતનો ઉપયોગ થાય છે? ખેતર ખેડવા માટે આપણે પ્રાણીઓ સિવાય બીજી કઈ રીતનો ઉપયોગ થાય છે? તો ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. શાનો? તો ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. ખેડૂત ટ્રેક્ટર સાથે વિવિધ સાધનો જેવા કે હળ, કરબડી, તરફેણ, ચાવડ, પાંચોટીઓ, સમાર, પંજેટી વગેરે જોડી ખેતર ખેડવાનું અને અન્ય બીજા કામ કરે છે. તેને વગેરે જોડી ખેતર કહે છે કે ખેડવાનું અને અન્ય બીજા કામ કરે છે. ગરીબ ખેડૂતો ઘણીવાર કોદાળી જેવા સાધનની મદદથી જાતે પણ ખેતર ખેડતા હોય છે. ગરીબ લોકો હોય તેમની પાસે ટ્રેક્ટરની ખેડના પૈસા આપવાની સગવડ ના હોય તો તેવા લોકો કોદાળીની મદદથી જાતે પણ ખેતર ખેડે છે. અંકુશ દેખાશે. શું દેખાશે? અંકુશ. તો બીજને વાવ્યાને વીસ દિવસ થઈ ગયા. બીજને વાવ્યા એટલે વીસ દિવસ થઈ ગયા. ડુંગળી ડુંગળીના બીજ અંકુરિત થવાના ચાલુ થઈ ગયા છે. જે ડુંગળીના બીજ વાવ્યા હતા તેને અંકુરિત, આ ખેતરમાં દેખાય છે, તેનું અંકુરણ થઈ ગયું છે. ડુંગળીના છોડની સાથે સાથે નીંદણ પણ ઉગ્યું છે. ડુંગળીના છોડ તો વાવ્યા, એની સાથે સાથે નીંદણ, નીંદણ એટલે કે તેની સાથે પાકની સાથે ઉગતું વધારાનું ઘાસ, તેને નીંદણ કહે છે. નીંદણ ખેતરોમાં અને બગીચાઓમાં વાવ્યા વગર, નીંદણ છે તે ખેતરો અને બગીચાઓમાં વાવ્યા વગર ઉકળી ઉગી નીકળે છે. આપણે વાવીએ નહીં છતાં તે ઉગી નીકળે છે. ખેતરના પાકમાં નીંદણ દૂર કરવામાં ન આવે તો પાક સારો થતો નથી. ખેતરના પાકમાં નીંદણ દૂર કરવામાં ન આવે તો પાક સારો થતો નથી. મમ્મી, કાકા અને હું પિતાજીને આ માટે મદદ કરીએ છીએ. શું કહે છે કે મમ્મી, કાકા અને અને હું પિતાજીને આ માટે મદદ કરીએ છીએ.
ઉગેલા છોડ. તો ડુંગળીના પાકને જોઈને મને આનંદ થાય છે. ડુંગળીનો પાક જોયો એટલે કહે છે કે મને આનંદ થાય છે. તે મારા ઘૂંટણ જેટલા ઊંચા થઈ ગયા છે. તે મારા ઘૂંટણ એટલે કે ઢીંચણ જેટલા ઊંચા થઈ ગયા, ઘૂંટણ સુધી ઊંચા થઈ ગયા છે. પગની ઘૂંટણ સુધી ઊંચા થઈ ગયા છે. પાંદડા પીળા થઈ ગયા છે. તેના પાંદડા કેવા થઈ ગયા છે? પીળા અને સૂકા થઈ ગયા છે. પાંદડા પીળા અને સૂકા થઈ ગયા છે એનો મતલબ કે ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે. પીળા થઈ ગયા હોય એટલે કે અને સૂકા થઈ ગયા છે કે એનો મતલબ થાય છે કે ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે. તેને લણવો પડશે. તેને હવે શું કરવું પડશે? લણવો પડશે. તમે ખેતરમાં જોયેલા કોઈ પણ પાકને દોરો. હવે તમે ખેતરમાં જોયા હોય એવા કોઈ પણ પાકને દોરવાનો છે. તમે જે પણ પાકને દોર્યો જોયો હોય તેવા જ પાકને તમારે દોરવાનો છે. તમને ખબર છે કેમ? તમને ખબર છે કેમ દોરવાનો છે? તો ઘરના દરેકે ડુંગળીના પાકને લણવા મદદ કરવી પડશે. ઘરના દરેક સભ્યોએ ડુંગળીના પાકને શું કરવું પડશે? લણવા માટે મદદ કરવી પડશે. તે સમયસર થવું ખૂબ જ જરૂરી છે. પાકને લણવો એ સમયસર થાય તો એ તે ખૂબ જ જરૂરી છે. જો અમે વિલંબ કરશું તો ડુંગળીનો પાક જમીનમાં સડી જશે. જો અમે વિલંબ એટલે કે વધારે સમય લઈશું તો ડુંગળીનો પાક જમીનમાં સડી જશે અને અમારી બધી મહેનત નકામી જશે અને અમે જેટલી મહેનત કરી છે તે બધી જ મહેનત નકામી જશે. રાજુ પિતાને ખેતરમાં મદદ કરે છે. શું તમે ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરો છો? તો તમે કયા કામમાં મદદ કરો છો? તો તમે કયા કામમાં મદદ કરો? ઉદાહરણ તરીકે સમજાવું કે હું મદદ કરું છું. રાજુની જેમ મારા ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરું છું કે મમ્મીને ઘરની સફાઈ કરવામાં, ઘરની સજાવટ કરવામાં, દુકાનમાંથી રોજિંદી ચીજવસ્તુઓ લાવવામાં, દાદા દાદીને મંદિરે લઈ જવામાં વગેરે રીતે કહે છે કે હું મદદ કરું છું. તો બાળમિત્રો, આજે આપણે સમજ્યા કે રાજુનું ખેતર. તો રાજુનું ગામ ક્યાં છે? તો કહે છે કે હું ગુજરાતના ઈડર તાલુકાના વસાઈ ગામમાં રહીએ છીએ અને ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે એટલે મારા પિતાજી ડુંગળીના પાક માટે ખેતીની તૈયારી કરે છે. ઓક્ટોબર માસમાં તેઓ ખેતીની તૈયારી કરે છે.
અને વાવણી તો વર્ષો પહેલાં કે ડુંગળીના ડુંગળીના બીજ, તો કે મારા પિતાજી ખેતરમાં ડુંગળીના બીજ વાવશે, બળદો હળ ખેંચશે, પિતાજી હળ પાછળ ચાલીને ચાસમાં બીજ નાખશે. મારે પણ પિતાજીની જેમ કામ કરવું છે. રાજુ પણ એવું કહે છે કે મારે પણ પિતાજીની જેમ કામ કરવું છે. આ રીતના ડુંગળીની ખેતી થાય છે. ધીમે ધીમે અમુક દિવસ થયા, પંદર વીસ દિવસ થયા પછી ડુંગળીના બીજ અંકુરિત થાય છે. તેની સાથે તે બીજ ઉગી નીકળે તો તેની સાથે વધારાનું ઘાસ, નીંદણ પણ ઉગે છે, તેને પણ સાફ કરવું પડે છે. અને પાક ક્યારે તૈયાર થાય? તો કહે છે કે ડુંગળીના પાક પાંદડા પીળા થઈ ગયા હોય અને સૂકા થઈ ગયા હોય તો મતલબ કે પાક તૈયાર થઈ ગયો છે. તો બાળમિત્રો, તમારે હોમવર્કમાં કોદાળીનું ચિત્ર દોરવાનું છે અને રાજુએ જેમ તેના પિતાને ખેતરમાં મદદ કરી તે રીતના તમે કયા કામમાં વડીલોને મદદ કરો છો તે પણ હોમવર્કમાં લખવાનું છે. પેજ નંબર એકસો દસ ચોપડીમાં પૂરવાનું રહેશે. તો બાળમિત્રો, મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર બાળમિત્રો.